અંકલેશ્વરમાં એપલ કંપનીની ડુપ્લિકેટ એસેસરીઝ વેચતા પાંચ દુકાનદાર સામે કોપીરાઇટ એક્ટ હેઠળ ગુનો દાખલ કરી દુકાનધારક વિરુદ્ધ બી ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. અમદાવાદ ખાતે રહેતા અને ગ્રાફિન ઇન્ટલ્યુશન પ્રોપર્ટી સર્વિસ પ્રાઇવેટ લિમિટેડમાં ઇન્વેસ્ટિગેશન ઓફિસર તરીકે કામ કરતા વિશાલસિંહ જાડેજા ગતરોજ એપલ કંપની માટે ડુપ્લિકેટ એસેસરીઝ વેચાણ કરતા મોબાઈલ શોપ ધારકો સામે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસની ટીમને સાથે રાખી તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વરમાં એપલ કંપનીની ડુપ્લિકેટ એસેસરીઝ વેચતા પાંચ દુકાનદાર સામે કોપીરાઇટ એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો હતો. ગ્રાફિન ઇન્ટલ્યુશન પ્રોપર્ટી સર્વિસ પ્રાઇવેટ લિમિટેડની સિક્યોરિટી કંપની દ્વારા દરોડા પાડ્યા હતા, જેમાં પાંચ મોબાઈલ શોપમાંથી છ પોઈન્ટ પાંત્રીસ લાખની એપલ કંપનીની ડુપ્લિકેટ એસેસરીઝ જપ્ત કરી પાંચ દુકાનધારક વિરુદ્ધ બી ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.